રાજકોટ શહેર પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અત્યાર સુધીમાં 25 કરતાં વધારે બોટલોનું કલેક્શન કરવામાં આવેલું છે અને હાલમાં પણ પ્રોસેસ છે તે ચાલુ જ છે. અને કહેવાય છે ને કે રક્તદાન એ મહાદાન, Donate blood, save life. ઘણા બધા લોકોની જિંદગી બ્લડ ડોનેટના કારણે બચાવી શકાય છે. ઘણા બધા હજારો થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને દર મહિને લોહી ચડાવવાની જરૂરિયાત પડતી હોય છે. ઘણા બધા અકસ્માતના કિસ્સાઓની અંદર, ઘણી બધી સર્જરીની અંદર લોહીની જરૂરિયાત પડતી હોય છે. અને એટલે જ માટે તમામ યુવાનોને મારું આહવાન છે કે યુવાનોએ બ્લડ ડોનેટ કરવું જોઈએ. અને યુવાનોની અંદર એક ગેરસમજ હોય છે કે અમે બ્લડ ડોનેટ કરશું તો એની કોઈ સાઈડ ઇફેક્ટ આવશે, પરંતુ એમાં કોઈ પણ જાતનું તથ્ય નથી. બ્લડ ડોનેટ કરવાથી કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ આવતી નથી અને એક કહેવાય ને કે એક દાનનું કાર્ય કહી શકાય અને એ કરવું જોઈએ. જો આપણે બ્લડ ડોનેટ નહીં કરીએ અને જ્યારે આપણને પોતાને અથવા આપણા પરિવારના કોઈ પણ સભ્યને લોહીની જરૂરિયાત પડશે ત્યારે આપણને કોણ બ્લડ ડોનેટ કરશે, જ્યારે આપણે નહીં કરીએ તો? તમામ લોકોએ બ્લડ ડોનેટ કરવું જોઈએ અને એક કેમ્પેન તરીકે એમને લેવું જોઈએ.